અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈ અમૃત પુષ્પ લઈ ગયા હતા, એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દોમાં સાંભળીએ. તમારું નામ?
પરસોત્તમભાઈ.
ગામ?
માવનું ગામ.
તાલુકો, જિલ્લો?
તાલુકો જોડિયા, જિલ્લો જામનગર.
હવે તમને શું તકલીફ હતી?
આ પગ છે તો પહેલેથી જ થાપેથી છે પહેલે સુધી બહુ જ દુખતો, આમ ઊભું ન રહી ગાય, બેહી ન ગાય. એ બધું એકદમ રેડી થઈ ગયું છે હવે.
કેટલા સમયથી હતું?
આ 10 દિવસમાં જ.
આવ્યા ત્યારે?
હા, આવ્યા ત્યાંથી આમ તો 2 દિવસ તરત.
પહેલાં કેટલા સમયથી તકલીફ હતી?
આ સમય 8-10 દિવસથી જ તકલીફ હતી.
હા, આવ્યા હતા અહીંયા ને એની પહેલાં.
હા, આવ્યો ત્યાં 8-10 દિવસ ત્યાં તકલીફ હતી. હા હા, દવાઈ લીધી હતી, એનેથી નો કાંઈ ફરક પડ્યો.
અને દવાઈ તમે લીધી હતી કાંઈ? તો એનાથી ફરક પડ્યો તો? પછી સીધા અહીંયા આવ્યા.
હા, પછી સીધા અહીંયા આવ્યા.
અને એમાં તકલીફમાં શું શું હતું? એક તો પહેલાં આપણા પગ, બરાબર છે, થાપો, આખો પગ આ દુખતો અને આ પગ તમારે આંગળા આંગળા ઊંચા નીચા ના થતા.
હા, પગ. હા, થાપો. હા, આખો પગ દુખતો, પલોઠી. હા હા, ઊંચા ઊંચા નીચા ન થતા.
હવે કરો જોઈ, આ નહોતા થતા ને હાવ?
ના ના, આ નહોતા થતા.
હવે પગ અહીંથી અધર કરો. આ થતો તો આ થવા માંડ્યો.
ના, આ થવા માંડ્યો.
આપણે અહીંયા આવ્યા એને કેટલા 12 દિવસ થયા ને?
હા હા હા, 12 દિવસ થયા.
12 દિવસ, 12 દિવસમાં આટલું રિઝલ્ટ આવી ગયું.
હા, આટલું રિઝલ્ટ.
પગ એનો જરાય ઊંચો નીચો ન થતો હતો.
હા હા.
થતો તો આટલો થવા માંડ્યો ને હવે?
ના ના ના, નહોતો થતો. થવા માંડ્યો.
રેડી?
Ready ready.
બીજાને શું કહેવા માંગો?
બસ બીજાને આ કરવું જરૂરી છે એમ.
તમને ફાયદો થયો એટલે કયો.
હા, મને ફાયદો થયો એટલે આ ડૉક્ટર કરતાં આ ઝટ મટ્યું.
હા, અને ઓલા ડૉક્ટરે શું કીધું હતું? દવા કેટલો સમય ચાલુ રાખવી પડશે?
ડૉક્ટર એ તો કે આ લાંબો સમય દવા ચાલુ રાખવી જોઈએ કે એમ કીધું એને.
હા, બાકી રેડી ને હવે?
બાકી રેડી.
પલોઠી વાળી ન આપતા
હા, પલોઠી નો વરાતું, આમ ઊભું ન રહેવાય, બેહી ન હગાય, ઘણી તકલીફ, ખાલી ચડતી, બહુ તકલીફ રહેતી.
અને ખાલી ચડતી. રેડી હવે?
હા, રેડી રેડી એકદમ.
એકદમ કમ્પ્લીટ.
એકદમ કમ્પ્લીટ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હવે 15 દિવસે આવવાનું. ક્યારે?
હા હા, 15 દિવસ આવવાનું એમ ને?
હા.